પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ અને જિલ્લા કલેક્ટર શ્રી અમિત અરોરાની પ્રેરક ઉપસ્થિતિમાં સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જ્યારે સફેદ રણ ખાતે ભુજ ગ્રામ્ય મામલતદાર શ્રી ભરત શાહ તથા ધોરણ સરપંચ શ્રી મિયા હુસેનની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો આ પ્રસંગે ભુજ ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલે જણાવ્યું હતું કે રાજ્યમાં એકાવન સ્થળોએ સૂર્ય નમસ્કાર કરી વિશ્વ વિક્રમ સ્થાપિત કરવા માટે યોજાયેલા કાર્યક્રમમાં

આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિદ્યાર્થીઓ પોલીસ જવાનો ઉચ્ચ અધિકારીશ્રીઓ કર્મયોગીઓ તથા ભુજવાસીઓ સહિત પાંચસો પાંત્રીસ યોગ સાધકોએ સૂર્ય નમસ્કાર કરીને વિશ્વ વિક્રમ માં પોતાનો ફાળો નોંધાવ્યો હતો જ્યારે સફેદ રણ ખાતે એકસો પંચાવન યોગ સાધકો જોડાયા હતા